હવે પ્રશ્ન એ છે કે આ બધાના આગેવાન એટલે કે મફુ કાકા કેમ ગાડી નથી લાવતા? તો ચાલો આજે આપણે જાણીએ કે મફુ કાકા કઈ ગાડી લાવશે. હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા અને મજેદાર વિડીયોમાં. દોસ્તો, કેટલાય ભાઈઓના કમેન્ટ આવ્યા હતા કે હરિભા બ્લેક સ્કોર્પિયો લાવ્યા, એના પછી ભરતસિંહ ફોર્ચ્યુનર લાવ્યા અને તમે જાણતા જ હશો કે ખેંગારજી થાર લાવ્યા. એમ એમના બધા ભાઈઓ ગાડીઓ લાવી, પરંતુ હવે પ્રશ્ન એ છે કે આ બધાના આગેવાન એટલે કે મફુ કાકા કેમ ગાડી નથી લાવતા? તો ચાલો આજે આપણે જાણીએ કે મફુ કાકા કઈ ગાડી લાવશે. મિત્રો, તમે તો જાણતા જ હશો કે એસબી ટીમના બધા ભાઈઓ એકદમ જબરદસ્ત મહેનત કરે છે. એમની ચાહના આખા ગુજરાતમાં છે, પણ ખાસ વાત એ છે કે એમના વિચારો અને કોમેડી એકદમ જબરદસ્ત હોય છે અને એમનું મુખ્ય સિદ્ધાંત એ છે કે કોઈ પણ કામ કરે તો માતાજીને આગળ રાખીને કરે છે. હવે વાત કરીએ ધંધાની, તો એ બધા ભાઈઓ એકબીજાને સાથે લઈને ચાલે છે, એ જ એમની તાકાત છે. હમણાં જ ભરતસિંહ વ્લોગ ચેનલ પર મફુ કાકાએ જણાવ્યું હતું કે હમણાં નહીં પણ મોટો ધમાકો કરીશું.
સ્કોર્પિયો લાવ્યો તો મફુ કાકાને સ્કોર્પિયો ગમે છે, પણ થોડા ટાઈમ લેવાના છે. હવે ટાઈમ લઈએ ને મુજે કહેવડાવું.
ના, ના, આપણે કઈ કહેવું તો પછી શાંતિથી આપણે સરપ્રાઈઝ રાખશું. આપણે કહીએ તો ખરેખર
4-5 મહિનાનો વપરાય.
કેટલા?
4-5 મહિનાનો વપરાય.
4-5 મહિના.
દિવાળી લાવો હળો.
ના, ના, હજુ ઘણું બધું વિચારવું છે. લાગે છે.
વડીલ છે, થોડો વિચાર છે, પણ લાવવાના એ 100%.
હા, લાવવાની છે ભાઈ.
હા. તમે સપનું પૂરું કરવું.
હવે આ કઈ ગાડીની વાત છે એ જે લોકોને ખબર છે એ લોકો કોમેન્ટમાં નામ લખે, બાકી હું તમને પછી જણાવી દઈશ. પણ હા, આ તો બધા ભાઈઓની અને એમના સબસ્ક્રાઇબ મિત્રો માટે એક સરપ્રાઈઝ છે. તો જે ભાઈઓને ખબર હોય ફટાફટ કોમેન્ટમાં લખો, હું કોમેન્ટમાં તમારો જવાબ આપીશ. અને મિત્રો, બીજી વાત, જો તમારે જાણવું હોય કે એસબી ટીમના ભાઈઓમાં સૌથી વધુ પૈસા કોણ કમાય છે, તો તરત જ આપણી ચેનલ Only4 SB Hindustanine subscribe કરો. ધન્યવાદ. મળીએ આગળના મજેદાર વિડીયોમાં.